પુલાવ બનાવવો છે. પુલાવ માટે દેખો, અમે રાઈસ છે ને, બાસમતી રાઈસ, એ ધોવાના પહેલાં. તો પહેલાં ધોઈ કાઢી અને પહેલાં તમે તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દો, એટલે તેથી પાણી ઉકળી રહે. ઉકળી રહે પછી રાઈસ અંદર નાખવાના, ઓકે? એટલે ધોવા માટે આ પાણી લઈ લીધું અને રાઈસ માં એડ થતી સામગ્રી: ગાજર, ટામેટું, ડુંગળી, બટેકું, મરચું અને કોથમીર. રીતે મસ્તનો સમાર દેવાનું સબ્જી બધી. ઉકળવા મૂક્યું હતું, એ પાણી ઉકળી રહ્યું છે. પ્રમાણે મીઠું અને હળદર, તેથી આપણા પુલાવ પીળા પડી જાય, ઓકે? એટલે કલર આવે પુલાવમાં. દેખો, મસ્ત ઉકળી રહ્યું છે પાણી. હવે રાઈસ નાખીશું. પુલાવ ખીલખીલા બને અને મસ્ત થાય, ઓકે? હળદર નાખવાથી અને મીઠું નાખવાથી લાલ કલર આવી ગયો છે, પણ આપણે જ્યારે બહાર કાઢીશું ત્યારે પીળો કલર દેખાશે, દેખો. ઓકે, મસ્ત રાઈસ થઈ જશે પછી આપણે પુલાવ બનાવીશું. રાઈસ ભાત રેડી થઈ જશે, ચડી જશે. આપણા ખીલખીલેલા રાઈસ તૈયાર થઈ જશે. પીડા કર્યા છે આપણો. તેલ લઈ લીધું કઢાઈમાં. દેખો ગાઈસ, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું નાખીએ. આપણે એકલા જીરાથી જ વઘાર કરીશું, ઓકે, પુલાવમાં. ગાઈસ, મને ઓકે બોલવાની ટેવ પડી જશે એટલે તમે ઇગ્નોર કરજો, ઓકે? જીરું તમે દેખી શકો, જીરું દેખાય છે. પછી આપણે થોડા લીલા મરચાં મિક્સ કરીશું. ગાજર છે, કોથમીર છે અને ટામેટું. પછી આપણે ડુંગળી, ટામેટા, ડુંગળી અને બટાકા નાખીશું. ગાઈસ, પહેલી વાર વિડીયો બનાવશું, જોતા રહેજો. બોલવાની થોડી મિસ્ટેક થશે, પણ તમે સપોર્ટ કરશો તો હું આગળ આવી જઈશ. ટામેટું નાખી દઉં, પછી ગાજર, આ સ્પેશિયલ મસાલો છે, મરચું અને લસણ. એડ કરી દઉં છું. 2 ચમચી એડ કરીશ. 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું. છેલ્લે વટાણા. સ્વાદ પ્રમાણે મીઠું. બધું મિક્સ કરી દેવાનું મસાલો. દેખો ગાઈસ, વટાણા હાવ છેલ્લે કેમ એડ કર્યા? કારણ કે એ આપણા ઉપર ઉછળે ને તો આપણે બળી શકીએ. એટલે તમે બી જે હોસ્ટેલમાં રહેતા હોય, એકલા રહેતા હોય, એ મારી યુટ્યુબ ચેનલને જોઈ શકો, કારણ કે એમાં ઘણું બધું શીખવા મળશે મારા જીમ. એવું સારું એવું હું તમને શીખવાડીશ, તેથી તમે બળો નહીં અને તમને કંઈ થાય નહીં. તમે હોસ્ટેલમાં રહેતા હોય કે એકલા રહેતા હોય, એ મારી કુકિંગ ચેનલ જોઈ શકો તો તમને શીખવા બી મળી જશે અને તમે રસોઈ જાતે કરી શકશો, તમારે બહારનું નહીં ખાવું પડે. અને ગાઈસ, હું એવું જ શીખવાડીશ કે જે તમને હોસ્ટેલની આજુબાજુના જે એકલા રહેતા હોય એની આજુબાજુમાં વસ્તુ મળી રહે એવી એવી વાનગીઓ બતાવીશ. અને મારી યુટ્યુબ ચેનલ નવી છે તો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આને 10-15 મિનિટ ચડવા દઈએ. તેલ વધારશે, એકલા તેલમાં જ ચડી જશે. તમારી ઈચ્છા હોય તો સેજ પાણી વેડી અને ચડવી દેજો. 5 મિનિટ બાદ આપણું શાક જે હતું એ બધું ચડી ગયું છે ગાઈસ. અને આપણે એમાં રાઈસ ઉમેરવાના. અને ગાઈસ, મારી ભાષા અને મને બોલવા મિસ્ટેક થાય તો તમે માફ કરી દેજો. પહેલી વાર વીડિયો બનાવશું ગાઈસ, તમે સપોર્ટ કરશો તો બીજા બનાવીશું વધારે. દેખી શકો તમે, મસ્ત ચડી ગયું છે ને. તેલ વધારે વેડજો ગાઈસ, એટલે પાણી વેડવાની જરૂર નહીં પડે અને કાચું સેજ રહે તો તમારી રીતે. દેખો, આપણે રાઈસમાં હળદર અને મીઠું નાખ્યું હતું એટલે કલર પીળો છે. થોડું એડજસ્ટ કરી લેજો. પહેલો વિડીયો છે ગાઈસ, બીજા વિડીયોમાં થોડું ધ્યાન રાખીશું. તમે કમેન્ટ સારી એવી કરજો. અને લોખંડની કઢાઈમાં બનાવીશ ગાઈસ મી આજે. તમે બી કમ્પ્લીટ લઈ લેજો જે આજુબાજુ રાઈસ હોય. દેખો ગાઈસ, આપણે રાઈસ ઉમેરી દીધા. હવે સેજ સેજ હલાવી દઈએ, તેથી પુલાવનો કલર તમે દેખી શકશો. સેજ સેજ હલાવવાનું, નકા આપણા રાઈસ ભાગી જશે. દેખો ગાઈસ, બધી સબ્જી દેખાતી હશે, કારણ કે થોડી મોટી મોટી સુધારજો એટલે પુલાવમાં દેખાય, નકો પછી ચડી જશે તો દેખાશે નહીં તમને. હલકા હાથથી હલાવજો, નકો તમારા બધા રાઈસ ભાગી જશે. દેખી શકો તમે, બધી વસ્તુ એડ છે અંદર, દેખાતી જશે તમને થોડીક થોડીક. તમારે વધારે એડ કરવી હોય તો વધારે બી એડ કરી શકો, માપની એડ કરવી હોય તો માપની એડ કરી શકો. અને કઢીની રેસીપી જોતી હોય તો તમે અમને કમેન્ટમાં કહી શકો કે તમે કઢીની રેસીપી બતાવો, તો અમે તમને કઢીની રેસીપી બતાવીશું. દેખી શકો તમે, પુલાવમાં બધું એડ છે, દેખાતું જ હશે તમને. 5-10 મિનિટ એમને એમ રવા દઈશું, સેજ શેકાવા દઈશું, ચડવા દઈશું 5 મિનિટ બધું, પછી આપણે સર્વ કરી દઈશું. અને ફેવરેટ કોથમીર આપણે એડ કરી દઈશું પુલાવમાં છેલ્લે. પછી આપણો ગેસ સર્વ કરીએ આપણો પુલાવ. દેખો ગાઈસ, વરાળ કેવી છે, એક એક વસ્તુ દેખાતી હશે પુલાવની. તમને અમારી પુલાવની રેસીપી ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો દેખવા હોય તો તમે અમને ફૂલ સપોર્ટ કરજો, તેથી અમે તમને મસ્ત વાનગી બનાવીને શીખવાડીને તમને ઈર્જા ના પોકો એ રીતના વિડીયો બનાવીશું અમે. ઓકે.